કાશ્મીરમાં પહેલગામ ખાતે થયેલા આતંકવાદી હુમલામાં સત્તાવીસ જેટલા પ્રવાસીઓનું દુઃખદ નિધન થયું છે અને એમને શ્રદ્ધાંજલિ પાઠવવા માટે આજે બારડોલી નગર પરિવાર દ્વારા આજે એમને શ્રદ્ધાંજલિ આપવાનો કાર્યક્રમ આજે શહીદ ચોક ખાતે કરવામાં આવ્યો છે સ્વરાજ આશ્રમ બારડોલી થી કેન્ડલ માર્ચ કરી અહીં નિધન થયા છે એમના આત્માને પરમ રમ પરમાત્મા શાંતિ અર્પે અને એમના પરિવાર ઉપર જે આ દુખ આવી પડ્યું છે એ દુઃખ સહન કરવાની શક્તિ આપે એવી પરમાત્માને પ્રાર્થના કરું છું બ્યુરો રિપોર્ટ ન્યૂઝ બારડોલી